નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરેન્દ્રનગરના લખતર અમદાવાદ હાઇવે પર ખેત પેદાશમાંથી વધેલ સામગ્રીમાંથી સફેદ કોલસો બનાવવાનું જે કે એગ્રો ફ્યુઅલ નામનું કારખાનું આવેલ છે. સફેદ કોલસો બનાવવા માટે જુદી જુદી ખેત પેદાશમાં બિનઉપયોગી વસ્તુઓને ભૂસા તરીકે ઓળખવામાં આવે છે. ભૂસાને મશીનમાં પ્રોસેસ કરી કોલસાનું રૂપ આપવામાં આવે છે. જે કે એગ્રો ફ્યુઅલ બનાવવા માટેના કારખાનાના મેદાનમાં ઉપયોગી ખેતીના જુદા જુદા પાકના ભૂસાના ઢગલા પડ્યા હતા. આ ભૂસાના ઢગલામાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. આ ઘટનાની જાણ સુરેન્દ્રનગર વઢવાણ ફાયર ફાઇટરની ટીમને થતાં ટીમ તાત્કાલિક કારખાના પર પહોંચી હતી અને પાણીનો સતત મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. લખતર પોલીસે જાણ થતાં ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.